નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha ના deesa અને vav ના ધારાસભ્યો તથા નવનિયુક્ત મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર palanpur પહોંચ્યા હતા. ગુજરાત સરકારના મંત્રી બન્યા બાદ તેઓ પ્રથમ વખત કમલમ કાર્યાલય ખાતે આવ્યા હતા. palanpur કમલમ કાર્યાલય ખાતે પહોંચતા જ સમર્થકો અને ભાજપના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ કમલમ કાર્યાલય ખાતે ઉમટી પડ્યા હતા. આ અંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે તેમને ભૂપેન્દ્રભાઈની સરકારમાં કામ કરવાનો મોકો મળ્યો તે બદલ તેઓ સર્વેનો આભાર માને છે. તેમણે ખાતરી આપી હતી કે આટલી મોટી જવાબદારી તેઓ આ વિસ્તારમાં તેમજ સમગ્ર રાજ્યમાં નિષ્ઠાપૂર્વક નિભાવશે. deesa માં ફટાકડા વેપારીઓએ પત્રકારો પર કર્યા ગંભીર આક્ષેપો. deesa માં ગત સાંજે મીડિયાકર્મી અને ફટાકડા એસોસિએશનના પ્રમુખ વચ્ચે પૈસાની માંગણી લઈને સર્જાઈ હતી ઉગ્ર બોલાચાલી. બોલાચાલી બાદ સમગ્ર મામલો પહોંચ્યો હતો પોલીસ સ્ટેશને. પોલીસ મથક બાદ ફટાકડા વેપારી એસોસિએશન પ્રમુખ મુકેશ ઠક્કરની તબિયત લથડતા સ્થળ પર બેભાન અવસ્થામાં ઢળી પડ્યા હતા. બેભાન અવસ્થામાં યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવતા સિવિલના તબીબે મૃત જાહેર કર્યા હતા. deesa ફટાકડાના વેપારીઓ મોડી રાત્રે પોલીસ મથકે પહોંચી હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. વેપારીઓએ આક્રોશ સાથે જણાવ્યું, આ મુકેશ ઠક્કર વેપારી પત્રકારોના ત્રાસના કારણે જીવ ગુમાવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. સમગ્ર મામલે મૃતકની લાશને સિવિલ ખાતે ખસેડાઈ જ્યાં સુધી ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. સમગ્ર મામલે deesa ફટાકડાના વેપારીઓ એક જ માંગ કરી રહ્યા છે, જ્યાં સુધી કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી વેપારીઓ બોડી નહીં સ્વીકારે. patan શહેરમાં દિવાળીના પાંચ દિવસીય તહેવારોની શરૂઆત થતાં જ બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવી રહ્યા છે, જેના કારણે દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. વાઘ બારસથી દિવાળીના તહેવારોનો શુભારંભ થઈ ચૂક્યો છે. લોકો માટીના દીવડા, રેડીમેડ કપડાં, રંગોળીના કલર, મીઠાઈ, ફરસાણ અને અન્ય ગૃહ સજાવટની વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. તહેવારો નજીક આવતા બજારોમાં ગ્રાહકોની અવરજવર વધી છે. મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં પણ દિવાળીના કારણે ભારે ધસારો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા પાટણમાં ખેડૂતોને થઈ રહેલા અન્યાય અને બોટાદના કડદા આંદોલનમાં ખેડૂતો પર થયેલી ખોટી ફરિયાદો પાછી ખેંચવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાર્ટીના કાર્યકરોએ patan શહેરના ટીબી ત્રણ રસ્તાથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી પદયાત્રા યોજી હતી. આ પદયાત્રા દરમિયાન આપના કાર્યકરોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. તેઓ ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માંગ કરી રહ્યા હતા. કલેક્ટર કચેરી પહોંચ્યા બાદ આપના હોદ્દેદારોએ patan જિલ્લા કલેક્ટર તુષારભાઈ ભટ્ટને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર. નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
આજથી દિવાળીના પાવન તહેવારોને પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે ધનતેરસના શુભ દિવસની શરૂઆત થઈ રહી છે. આ દિવસને સોના ચાંદીની ખરીદી માટે અતિશુભ માનવામાં આવતું હોવાથી વહેલી સવારથી જ જ્વેલર્સના શોરૂમ અને દિવાળીની ખરીદી કરવા બજારમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. આજે ધનતેરસ છે ત્યારે આ દિવસે લોકો સોનું, ચાંદી, વાસણો અથવા અન્ય કિંમતી વસ્તુઓ ખરીદે છે, કારણ કે તેને શુભ રોકાણ અને લક્ષ્મી કૃપાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ પહેલા સત્તર ઓક્ટોબરે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ચાંદીમાં લગભગ ચાર હજાર રૂપિયા પ્રતિ કિલોનો ઘટાડો થયો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. ગામના મંદિરને લઈને થયેલી તકરાર ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો થયો હતો, જેમાં સાતથી આઠ લોકોને ઈજાઓ પહોંચી હતી. આ અથડામણમાં કુલ સો જેટલા વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કેટલાક ઘરોના બારી બારણાના કાચ સહિત અન્ય વસ્તુઓને પણ નુકસાન થયું છે. એક કારને સળગાવી દેવાની ઘટના પણ સામે આવી છે. દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીના પગલે સુરતમાં કામ કરતા લાખો શ્રમિકોએ છેલ્લા અઠવાડિયાથી વતનની વાટ પકડી છે. પેસેન્જરોના ધસારાને પગલે રેલવે વિભાગે તમામ સુવિધા કરી હોવાનો દાવો કર્યો છે, પરંતુ પેસેન્જરનું માનીએ તો પીવાના પાણીની પણ પૂરતી વ્યવસ્થા નથી. બાર ચૌદ કલાક લાઇનમાં ઊભા રહેવા છતાં ટ્રેનમાં જગ્યા ન મળતી હોવાનું પેસેન્જર જણાવી રહ્યા છે. રેલવે વિભાગે મુસાફરો પાસે પેસેન્જર હોલ્ડિંગ એરિયા બનાવ્યો છે, પરંતુ એ હાઉસફુલ થઈ જતા પેસેન્જર ખુલ્લામાં રસ્તા પર બેસી અને ટ્રેનની પ્રતીક્ષા કરતા જોવા મળી રહ્યા છે. ભાસ્કરે ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
tharad પાસેથી પસાર થતા ભારતમાલાના ટોલ પાસે ડમ્પર ખાબક્યું. મોડી રાત્રેના સમયમાં ડમ્પર ટ્રકનું ફાસ્ટેગનું બેલેન્સ પૂર્ણ થતાં ટ્રક રિવર્સ લેતા ડમ્પર ખાબક્યું હતું. રેતી ભરેલ ડમ્પર ખાબકતા તેની પાછળના ભાગે જીવત વીજ લાઇનના પુલ તૂટતા મોટો ધડાકો થયો. મોડી રાતનો સમય હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.